નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા 14થી 20 જૂન 2025 સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તારીખ દરમિયાન કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ પડશે અને ચોમાસાના આગમન બાબતે મોટી વાત કરી છે, તો સંપૂર્ણ માહિતી એ વિડીયોમાં જોઈએ, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, અશોકભાઈ પટેલ જણાવે છે કે ખેડૂતો માટે આનંદના સમાચાર છે. મંદ પડી ગયેલું ચોમાસું ફરીથી આગળ વધશે. આગામી 2-3 દિવસમાં કોસ્ટલ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં એન્ટ્રી થશે ચોમાસાની. ત્યારે વધુમાં જણાવે છે કે આગામી દિવસોમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું આગળ વધવા માટે જે પરિસ્થિતિ છે તે અનુકૂળ જણાઈ રહી છે, જેમાં ગુજરાતના ભાગો, વિદર્ભ, છત્તીસગઢ, ઓડિશાના કેટલાક ભાગોમાં આગામી 2 દિવસમાં, તો પશ્ચિમ બંગાળ, ઝારખંડ, બિહારના કેટલાક ભાગોમાં આગામી 3 દિવસની અંદર ચોમાસાનું વિધિવત આગમન થઈ જશે. પશ્ચિમ રાજસ્થાન અને તેની આજુબાજુના પાકિસ્તાન વિસ્તારના ઉપરની સપાટી પર ચક્રવાતી પરિભ્રમણ, જેનાથી ઉત્તર અને મધ્ય મહારાષ્ટ્ર સુધી જે વિસ્તાર છે આ ચક્રવાતી પરિભ્રમણનો, તો જે મરાઠવાડા વિસ્તારમાં પણ એક મધ્ય સપાટીએ બીજું અપર સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે અને તે ઊંચાઈ સાથે દક્ષિણ પશ્ચિમ દિશા તરફ ઝુકાવ ધરાવે છે. તો આંધ્રપ્રદેશના કાંઠે પણ એક યુએસસી જોવા મળી રહ્યું છે. ત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે પણ એક જોવા મળી રહ્યું છે અને આ તમામ પરિબળોની અસર હેઠળ ખાસ કરીને વિવિધ વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળશે. ત્યારે અશોકભાઈ પટેલ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ માટે 14થી 21 જૂન સુધીની આગાહી કરતા જણાવે છે કે આગાહી સમયગાળા દરમિયાન મુખ્યત્વે દક્ષિણ પશ્ચિમ અને પશ્ચિમ દક્ષિણ દિશાનો પવન ફૂંકાશે. તો પવનની ગતિ 12થી 20 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. તીવ્ર પવન 20થી 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ રહેશે. વીજળી સાથે પવનની તીવ્રતા 35થી 40 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. સામાન્ય રીતે આગાહી સમયગાળા દરમિયાન આંશિક વાદળછાયું, ક્યારેક વાદળ વધે તેવી શક્યતાઓ. દક્ષિણ પશ્ચિમ ચોમાસું આગામી 2 દિવસમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠામાં પ્રવેશી જશે. ત્યારે વરસાદની આગાહી કરતા તેઓ જણાવે છે કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં 14થી 21 દરમિયાન હળવો મધ્યમ વરસાદ, સીમિત વિસ્તારમાં ભારે વરસાદ પડશે. તો જુદા જુદા વિસ્તારમાં વરસાદ અલગ અલગ દિવસે માત્રા અલગ અલગ રહી શકે છે. ક્યારેક ઠીક ઠીક વ્યાપક પ્રમાણમાં વરસાદ પડશે, તો ક્યારેક છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડશે તેવી વાત અશોકભાઈ પટેલે કરી છે. તો એકંદરે વરસાદને લઈને ખૂબ જ મોટી આગાહી અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. 14થી 20 જૂન સુધી અલગ અલગ દિવસે જુદા જુદા વિસ્તારમાં હળવો મધ્યમ તો ક્યારેક ભારે વરસાદ પડશે તેવી વાત કરી છે. તો કોસ્ટલ સૌરાષ્ટ્રમાં ચોમાસાનું આગમન થઈ જશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ આગામી 2થી 3 દિવસનું જે સમયગાળો છે તેમાં ચોમાસાના આગમન બાબતે મહત્વપૂર્ણ વાત કરી છે. તો ખૂબ જ મોટા સમાચાર વરસાદ અને ચોમાસાના આગમન બાબતે અશોકભાઈ પટેલે આગાહીમાં આપ્યા છે. આભાર.